મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બુલડોઝર એક્શનને લઈ આ સમાચાર મળી રહ્યા છે, કારણ કે ઘણા સમયથી સુપ્રીમ કોર્ટમાં આ અંગે સુનાવણી ચાલતી હતી અને હવે બુલડોઝર એક્શન સામે સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ ફરમાવ્યો છે. સુપ્રીમ કોર્ટની મંજૂરી વગર બુલડોઝર એક્શન નહીં થઈ શકે. ખાનગી મિલકત પર બુલડોઝર એક્શન પર રોક લગાવાઈ છે. જમિયતની અરજી પર સુપ્રીમ કોર્ટે આ આદેશ આપ્યો અને હવે આ કેસની વધુ સુનાવણી એક ઓક્ટોબરે હાથ ધરાશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા વિજય દેસાઈ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિજય, સુપ્રીમ કોર્ટે આખરે પોતાનું સ્ટેન્ડ બુલડોઝર મામલે શું વ્યક્ત કર્યું છે, શું કહેવામાં આવ્યું છે સુપ્રીમ કોર્ટ તરફથી?
બિલકુલ, અગાઉની સુનાવણીમાં જે સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી હતી કે કોઈ વ્યક્તિ આરોપી હોય તો તેના પરિવારજનો જ્યાં રહેતા હોય તે મકાનને પાડી ન શકાય, આ પ્રકારની કાર્યવાહી પર રોક લાગવી જોઈએ અને જે તે સમયે જે રોક લગાવી હતી તેને યથાવત રાખી છે. આજની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે એક ઓક્ટોબર સુધી જ્યારે આગામી સુનાવણી થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારે દેશભરમાં કોઈ દબાણ તોડી નહીં શકાય. સાર્વજનિક સંપત્તિ અંગેનો આ નિર્ણય છે તે સુપ્રીમ કોર્ટે લીધો છે. જો કે જાહેર સ્થળો જેવા કે રોડ, રસ્તા અને ફૂટપાથ પરના જે દબાણો છે તે કાયદેસરની કાર્યવાહી પ્રમાણે જે તંત્ર હટાવે છે તેના પર કોઈ રોક લગાવી નથી. પરંતુ જે પ્રકારે જમિયત ઉલેમાએ હિન્દે જે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી કે ભાજપ શાસિત રાજ્યોમાં ખાસ કરીને મુસ્લિમ સમુદાયના વ્યક્તિઓને નિશાન બનાવીને મકાન પાડી નાખવામાં આવે છે, આ પ્રકારની અરજી પર સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટે આ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હવે જોવાનું રહેશે કે એક ઓક્ટોબરે વધુ સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કારણ કે સૌથી મહત્વનું આ બાબતની અંદર મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન સહિતના જે રાજ્યો છે, ભાજપ શાસિત રાજ્યો, તેને આને ટાંકીને ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અરજીમાં, જેમાં જે તાજેતરમાં જે કાર્યવાહી કરવામાં આવી હતી તે તમામ અરજીઓનો સંલગ્ન કરીને આ સુનાવણી થઈ હતી અને તેના આધારે આ સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે.
બિલકુલ, આભાર વિજય, તમામ જાણકારી આપવા બદલ.